હાલો, આવ રે કાગડા કઢી પીવા, આવ રે કાગડા કઢી પીવા. દેખાડો છે. બસ, હવે જેનો ઈ છે ને, જેને આગળ બતાવે ને એને હાથ બતાવવાના છે, બીજું કાંઈ કરતા નહીં. બસ, બોલવા નથી, બતાવો. કોની આગળ હશે આયુષ? ગોત સરખી રીતે. બધાએ આમ હરખા હાથ રાખવાના હો, ગોઠણ ઉપર. હો, કોને શું ખબર છે? શું દઈ દીધું તું? આ મેં કોની પાસે રાખ્યું તું? બસ. બસ. આવ. બસ. બસ, બસ.
કાકરો મળી ગયો કાં? કઢીમાં કાકરો હતો ને અંજલિ? હાલો, રાજીબેન ઊભા થઈ જાઓ. જાઓ માહી, માહી ગોતી. ને નામ બોલતો જા, નામ બોલતો જા. બસ, હાલો, દેખાડતો જા, કેતો જા, એટલે એ દેખાડે તને હાથ. કોને કીધું છે? કૃષ્ણ તાર આગળ છે. એમ નથી દેખાડવાના તમારે, એ કે એને દેખાડવાનો છે હાથ. એ કેતી જા દેવલ, કોની આગળ હશે? મને દેખાડતી જ જા, કોની આગળ હશે? સાચું, સરસ. કાગડા કઢી હાથ રાખવાના આમ. કાગડા કઢી પીવા આવ રે કાગડા. માહી, બતાય તો આમ હાથ. હાલો, બધાના હાથ આમ રાખી દ્યો. આવ રે કાગડા કઢી પીવા. આમ કરો તો છે તમારી પાસે. સરસ, હાલો તાલી પાડો. હાલો, શ્યામભાઈનો વારો. શ્યામ ઊભો થઈ જા, કૃષ્ણ ત્યાં બેસી જા. લાવો કાકરો મને દઈ દ્યો. હાલો, હવે શ્યામભાઈ જાય છે હો. આંખું બંધ રાખજો, ચીટિંગ નહીં કરતા. હાલો, હરખા બેસ જાઓ બધાય. આવ રે કાગડા કઢી પીવા. એ
કાગડા કઢી પીવા.